ગુજરાતમાં વાતાવરણના બદલાવને કારણે ફરીથી ગઈકાલે કમોસમી વરસાદ શરૂ થયો હતો. છેલ્લા કેટલાય દિવસોથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો, ત્યારે આજે કમોસમી વરસાદ અને વીજળીના કડાકા સાથે શહેરમાં વરસાદ વરસ્યો હતો. અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં જેમ કે satellite, Vastrapur, Thaltej, SGHighway, ScienceCity અને ગોતા રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. તો આ ઉપરાંત નારાયણપુરા, નવા વાડજ, રાણીપ, આશ્રમ રોડ, સાબરમતી અને ચાંદખેડા વિસ્તારમાં કરા સાથે કમોસમી વરસાદ વરસ્યો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો વિગતો મુજબ વાવાઝોડા અને વરસાદને લીધે અમદાવાદના ધોળકા હાઈવે પર ભારે પવનના કારણે હોર્ડિંગ રિક્ષા ઉપર પડતા રિક્ષા ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ત્યારે અમદાવાદના સાયન્સ સિટી રોડ પર તોતિંગ વૃક્ષ ધરાશાયી થતા રિક્ષા ચાલકનો આબાદ બચાવ કરવામાં આવ્યો હતો. ત્યારે હજી પણ આગામી દિવસોમાં કમોસમી વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે વહેલી સવારે પણ અમદાવાદના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો.